તો હાલો મિત્રો, જો અત્યારે આપણે એક સબસ્ક્રાઈબર અને યુટ્યુબ ફેમિલીના મેમ્બર છે ભાર્ગવ ઝાપડિયા વ્લોગ, તો એ અત્યારે અમારા ગામ
આજે ગઢડાથી છે, ગઢડાથી અમારા સબસ્ક્રાઈબર છે, એમને મળવા માટે આવ્યા હતા. તો અને હા, થોડુંક ખોટું પણ લાગ્યું કે તમે અમારી ઘરે ન આવ્યા, આઠે આવ્યા હતા ને અમારા ઘરે ન આવ્યા ને, એ વાતનું મને ખોટું લાગ્યું. મને એમ હતું કે
તો લાલભાઈ, આ લાઈન ફક્ત તમારા માટે. જો તમે અમારા ઘરે ચા પીવા ન આવ્યો ને તો તમારી બેનને ખોટું લાગી ગયું. સ્પેશિયલી લાલભાઈ ભાર્ગવ ફેમિલી ઝાપડિયા વ્લોગ્સ માટે લાલભાઈને ખાસ, લાલભાઈ આ વિડીયો જોતા હોય તો ખાસ કોમેન્ટ કરીને કહીએ, જો તમે અમારા ઘરે ન આવ્યો એટલે તમારી બેનને ખોટું લાગી ગયું છે, એટલે હવે તમારે આવવું જ જોઈશે અમારા ઘરે લાલભાઈ.
હા, હા.
તો હેલો ડિયર, ફરીથી સ્વાગત છે એક અમારા નવા જ વ્લોગમાં. બાકી અત્યારે સવારે ફ્રેશ થઈ ગયા છે અને હવે જવાનું છે કારખાને. અને આ આજે તો નાગપાંચમ છે, એટલે બધાને નાગપાંચમની હાર્દિક શુભકામના. દાદા તમારી બધી મનોકામના પૂરી કરે એવી આશા રાખું છું. અને આ બધાએ નાગપાંચમને સરમાળી દાદાએ જતા હોય નાળિયેર વધેરીને પ્રસાદી લઈ, બાકી ઘરે તો ન લાવવાની હોય. એટલે હવે કાલે છઠ થાય છે, રાંધણ છઠ, તો તેમની પણ બધાને હાર્દિક શુભકામના અને નાગપાંચમની બધાને હાર્દિક શુભકામના. દાદા તમારા બધાની મનોકામના પૂર્ણ કરે એવી આશા રાખું છું. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. તો હાલો મિત્રો, જો અત્યારે આપણે એક સબસ્ક્રાઈબર અને યુટ્યુબ ફેમિલીના મેમ્બર છે ભાર્ગવ ઝાપડિયા વ્લોગ, તો એ અત્યારે અમારા ગામમાં મંદિરે આવ્યા છે દર્શન કરવા, તો આપણને અહીંયા મળી ગયા છે.
ગામનું નામ શું છે?
તો તમે અમારા સબસ્ક્રાઈબર
ગામનું નામ.
હા,
મિત્રોને થોડુંક કંઈક કયો.
પેલું તો અવાજ આવશે ને, પેલું તો એ કહીશ એમને વિડીયો જોવો, એમના વિડીયો બહુ સરસ આવે છે અને બહુ એને સપોર્ટ કરો થોડોક. અને અમે આવ્યા હતા આજે સુખનાથ મહાદેવના દર્શન કરવા, તો આજે મુલાકાત પણ એની કરી લીધી અને ફોને કર્યો તો આવવાના છે અને આજે મળી હોત ગયા અને ખૂબ જ મજા આવી. તો તમને કેવું લાગે?
અમને તો તમારી સાથે મુલાકાત કરીને બહુ મજા આવી અને તમે પણ આ ખૂબ આગળ વધો અને ખૂબ મહેનત કરો. અને આ ભાઈની ચેનલ છે ભાર્ગવ ફેમિલી ઝાપડિયા વ્લોગ, તો એને પણ હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, એને પણ સપોર્ટ કરજો. જેવો મને કરો છો એવો એમને પણ કરજો. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાઈ લેજો અને ફૂલ સપોર્ટ કરજો.
હાલો હવે પછી આગળ મળીશું. હાલો હવે પછી મળીએ ધર્મેશ.
હા,
બરોબર.
તો મિત્રો અત્યારે ચોકે વાડી ઉતારે છે, વાડી જો આ બાજુ કંઈક સોળી ઉતારે છે ને આમ જો મસ્ત મસ્ત ભીંડો હાલ મસ્ત એવો છે. જો જો એનું કંઈક લોકેશન જ અલગ છે. અને આ બાજુ ચોળી ઉતારે છે. જો કેટલી ઉતારી? જો
એટલી ઉતારી.
એટલે ચોળી ઉતારે છે ને આ બાજુ જો દૂધી ટીંગાય છે, તમને દેખાય તો ઝૂમ કરો, જો દૂધી. અને આ બાજુ એક ઘીસોડા પણ છે, ઘીસોડા. અને આ બાજુ જો માંડવી ને એવું બધું છે. જો ગુવાર પણ છે મસ્ત મસ્ત. તો એ સોળી ઉતારવાનું ચાલુ છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. ચાલો ફટાફટ બકાલું ઉતારીએ. એ ક્યાં સુધી આ બકાલું ઉતારે ત્યાં સુધી તમે એના સિનેમેટિક્સ જોવો.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને આજે કારખાનેથી રજા પડી એટલે સીધા જ વાડીએ આવી જશે આટો મારવા માટે. અને અહીંયા આવ્યા તો જો આવડી મોટી મસ્ત માંડવી થઈ ગઈ છે. આ બધી જ્યાં જોઉં ત્યાં સુધી માંડવી જ છે. જો મસ્ત મસ્ત માંડવી બની ગઈ છે. તમારે લોકોને કેવી માંડવી છે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અમારે તો આવી માંડવી છે, તમારે કેવી છે એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ને આ બાજુ જો ભીંડો છે, ભીંડો જોતા તે અત્યાર સુધી મસ્તીનો ભીંડો છે. સરસ સરસ શીંગું પણ આવી છે, અસલ વાડીનો દેશી ભીંડો. આ બાજુ જો તમને શીંગું દેખાતી હશે. ને આ બાજુ મકાઈમાં દોડા પણ આવી ગયા છે, એ છે અમારા કાકાની એની. ને આ માંડવી છે અમારા દાદાની. જો એને પણ આવી મસ્ત માંડવી થઈ ગઈ છે. આ બાજુ અમારા હાહુ વાડી આંટા મારે છે. અમારા હારા પણ છે, તમને લોકોને દેખાતું જ હશે. એટલે એ ઢોર દોવાની તૈયારી કરે છે, તો એ ઢોર દોવાના છે ને આપણે જવાનું છે અમારે ઘરે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો હવે અમે જઈએ છીએ ઘરે, તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. ઘરે જઈને ફરી પાછા મળીશું. આ બાજુ પણ કંઈક વેલા છે. આ જો ટમેટી છે, એમાં પણ ફાલ આવવા માંડ્યો છે, તમને દેખાતો હશે. જો ફાલ આવી ગયો છે. અને આ સાઈડ વાલોળ છે અને ઓલી બાજુ સોળી ને એવું બધું છે, ઘાસ ને એવું ને છે ઢોર માટે. આ બાજુ તુર ને એવું બધું છે, બધી સોળી છે. જો આમાં જો શીંગો આવે છે, કુણી કુણી થઈ કેક કેક છે જો. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો, ઘરે જઈને પાછા મળવી. તો હેલો મિત્રો, અમે વાડીએથી વી આવ્યા અને આવીને ખાઈ પણ લીધું, વાળું પાણી કરી લીધા અને નવરા પણ થઈ ગયા. અને મેં વાસણ ધોયા પાછો અને કરી દીધું છે ડોડા ખાવાનું ચાલુ. ડોડા શેક્યા અને હવે ડોડા ખાય છે. તો તમારે લોકોને કોઈને ડોડા ખાવા હોય તો આવતા રહો, અને તમારે લોકોને ડોડા થાય છે કે નહીં કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. એ શેકતા હતા અત્યારે હું વાસણ ધોતી હતી, એના કરતા હું વિડીયો ઉતારી લેતી એનો પણ. તો જો એ કઈ રીતે ડોડા ખાય છે, એક હાથ બે હાથમાં એક એક ડોડા લઈને ગઈ જશે, વારા ફરતી વારા ફરતી ખાય છે, ઘડીક આમ ઘડીક આમ એવી રીતે ડોડા ખાય છે. તો એમાંથી આ ડોડો છે એ મારે ખાવાનો છે, ને ખાવા મળ્યા છે તો એ મારે ખાવાનો છે. તો
તમે પણ ખાવો હોય તો આવી જાઓ, આવી જાઓ, ખાઈ લો. સોરી સોરી, ફોનમાં તો પણ કાંઈ નહીં, ચલાવી લેજો ને કરીએ.
હા, અને ખાવા હોય તો અમારી વાડી વી આવજો, અમારી વાડીએ થઈ જ કા. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. તમને લોકોને અમારો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, એક આજ ખુશીની વાત છે, જો કે હું તો નથી ગઈ, કેમ કે મને નથી ખબર કે એ એની સાથે એમની વાઈફ ને એ બધા હશે, એટલે મને નથી ખબર, એટલે હું નથી ગઈ. આ એક ગયા હતા કા મંદિરે ગયા હતા. તો આજે ગઢડાથી છેક ગઢડાથી અમારા સબસ્ક્રાઈબર છે એમને મળવા માટે આવ્યા હતા. તો એ ભાર્ગવ ફેમિલી નામ છે, ભાર્ગવ ફેમિલી નામ છે, એ આખી પૂરી ફેમિલી અહીંયા આવી હતી અને મળવા માટે, અને આ ગયા પણ હતા. તો એ ભાઈનો ખૂબ ખૂબ આભાર. અને હા, કે તમને મળીને બહુ એટલે બહુ જ આનંદ થયો. અને હા, થોડુંક ખોટું પણ લાગ્યું કે તમે અમારી ઘરે ન આવ્યા, આઠે આવ્યા હતા ને અમારા ઘરે ન આવ્યા ને એ વાતનું મને ખોટું લાગ્યું. મને એમ હતું કે મંદિરે ગયા છે ને તો બધાને લઈને ઘરે આવશે, પણ ન આવ્યા તો થોડુંક ખોટું લાગ્યું કે તમે અમારા ઘરે ન આવ્યા. અને હા, તમે અહીંયા આવ્યા અને અમારી આની જોડે મુલાકાત કરી એટલા માટે દિલથી thank you, આભાર તમારો માન્યું છે કે તમે છે અહીંયા અમને મળવા આવ્યા. અને વાત થોડીક દૂર છે કંઈક.
તો લાલભાઈ, આ લાઈન ફક્ત તમારા માટે. જો તમે અમારા ઘરે ચા પીવા ન આવ્યો ને એટલે તમારી બેનને ખોટું લાગી સ્પેશિયલી લાલભાઈ ભાર્ગવ ફેમિલી ઝાપડિયા વ્લોગ્સ માટે લાલભાઈને ખાસ, લાલભાઈ આ વિડીયો જોતા હોય તો ખાસ કોમેન્ટ કરીને કહીએ, જો તમે અમારા ઘરે ન આવ્યો એટલે તમારી બેનને ખોટું લાગી ગયું છે, એટલે હવે તમારે આવવું જ જોઈશે અમારા ઘરે લાલભાઈ.
હા હા, તમે અમારો વિડીયો જોવો છો, જો કે જોવો છો અને જોતા હશો ને આ વિડીયો જોવો ને તો આટલું મારું જરૂરથી સાંભળજો કે અમને બહુ ખોટું લાગ્યું, તમે અહીંથી આવ્યા અને અમારા ઘરે ન આવ્યા. તો એમનું નામ લાલભાઈ. લાલભાઈ, તમે એક વખત આવો અમારા ઘરે, ચા પાણી પીવા આવો અને આ બની શકે ને તો આ વાળું કરવા અથવા તો બપોરો કરવા એવો ટાઈમ લઈને આવો કે આખો દિવસ રહેવી, તો તમે આવશો તો આપણે બધા બાજુમાં બાજુના ગામમાં આપણે ગંગેશ્વર છે ત્યાં આપણે જઈશું, આખો દિવસ ફરશું, ફૂલ મોજ કરશું અને બપોરે આવશો એટલે સવારમાં આવો તો બહુ મજા આવશે. બપોરા કરશું હારે અને ફરશું, મજા કરશું અને વ્લોગ પણ ઉતારશું. તો તમે આવો અને હા, તમે ન આવ્યા એટલે ખોટું પણ લાગ્યું, કેમ કે તમે એમ એકને મળીને વહી ગયા ને મને મળ્યા વગર વહી ગયા ને એમાંય તમે ચા પીવાનું આવ્યો અહીંથી ટેવા અને ચા પીવાનું આવ્યો ને એટલે થોડું ખોટું લાગ્યું. આ સ્પેશિયલ તમારા માટે છે, જો તમે જોતા હો તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ વખતે આવો એટલે અમારા ઘરે તો જરૂર ને જરૂર આવજો, એમને એમ તો જાતા નહીં. અને હા, તમે આવ્યા અને મળ્યા એટલા માટે thank you so much. અમને બહુ આનંદ થયો કે અમારા સબસ્ક્રાઈબર અમને મળ્યા વગર નથી જતા, અહીંયા આવી તો અમને મળવા આવે છે, અમને ફોન કરે છે, એટલા માટે તમને દિલથી thank you. અને બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. જો તમને લોકોને અમારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને તમે લોકો અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય.
તમને થાય.
ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. તો તબ તક કે લીએ બાય બાય.